હાલો મિત્રો, રામ રામ ને સીતારામ. મિત્રો, આજે જો મારા મામાની વાડી આવી ગઈ છું, તો હવે મોટર ચાલુ કરવા જવું છે. પાણી ખૂટી ગયું છે એટલે હાલો હવે મોટર ચાલુ કરવા જઈએ. અને આ છે મારા મામાની છોકરી.
હાય ગાઈસ, અમે મોટર ચાલુ કરવા જઈએ છીએ. હવે પાણી ખૂટી ગયું હતું ઘરે એટલે મોટર ચાલુ કરવા જઈએ છીએ. આ મારા ફઈની છોકરી છે. આ બધા મોટર ચાલુ કરવા જઈએ છીએ ને આ અમારી વાડી છે.
અને વેકેશન કરવા આવીશું.
ગાઈસ, જો તડકો પણ બહુ પડે છે એટલે બહુ ગરમી થાય, કારણ કે અમે તો અમારે ઘ અને મોડું પણ પાણી બહુ છે અમારી વાડી, એટલે અમે ફિલ્ટર લીધું છે. ફિલ્ટરનું ફિલ્ટરમાં થઈને આવે એટલે અમને પાણી ઠંડા બાટલા મેકીને પછી પાણી પીવીએ.
બહુ થાકી ગયા, તડકો લાગે છે. હવે કેદી આવશે મોટર ચાલુ કરવાનું છે.
અમારે મોટર ચાલુ કરવા પણ દૂર જવાનું, સામે ઠેઠ જવાનું. આ અમારી બધી વાડી છે. અત્યારે તો કાંઈ નથી વાવ્યું, હવે કપાસિયા વાવવાના છે. તમને એમ થતું હશે કે એના મામાની છોકરી બહુ બોલે છે, પણ એવું નથી, એને બહુ થોડુંક ઓછું ફાવે છે એટલે મને એડિટ કરવા દીધું છે. હાલો તો મોટર ચાલુ કરવા જઈએ, ત્યાં મળીએ તમને.
જો મિત્રો, હવે પહોંચી ગયા છે મોટર ચાલુ કરવા, તો આપણે હવે કરશું મોટર ચાલુ.
જો મોટર ચાલુ થઈ ગઈ છે હવે, જો અહીંયાથી પાણી નીકળશે.
બહુ તડકો લાગે છે એટલે હાથ પગ થોડા ધોઈ નાખી. પાણી નહીં થાવતું અત્યારે તડકાનું. આવ્યું આવ્યું. હા, બહુ તડકો લાગી ગયો તો એટલે હવે હાથ પગ ધોઈ નાખ્યા છે. હવે હાલતા થાય ઓવડી બાજુ. હવે હમણાં બંધ કરવા આવશું આપણે.